નામ સાંભળતા તમને એમ થયું હશે કે શક્કરપારા તો ગળ્યા હોય તો આ મસાલેદાર શક્કરપારા કેવા હશે? તો આ શક્કરપારાની ખાસિયત એ છે કે તમે તેને ચા સાથે ખાઈ શકો, બાળકોને જે પેકેટના નાસ્તા આપો છો તેની જગ્યાએ તમે આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. જો ઘરમાં એકવાર બનાવીને રાખ્યા એટલે તમે વારે વારે તમે બનાવવા પસંદ કરશો, એટલા ટેસ્ટમાં સરસ બને છે. ચલો જોઈએ રેસીપી. એક ચમચી જેટલું જીરું કડાઈમાં ઉમેરશું, સાથે એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને અડધી ચમચી પ્રમાણે મરી ઉમેરવાની છે. મરીથી તીખાશ સરસ આવે છે અને એકદમ ધીમા ગેસ પર આપણે તેને શેકવાના છે. તો એક મિનિટ માટે શેકી લઈએ અથવા તો ન ખ્યાલ આવે તો તલ હોય એ ફૂટે છે, આપણને ખબર છે તલ હોય જેમ જેમ શેકાઈ જાય મોઇશ્ચર દૂર થાય એમ ફૂટવા લાગે છે. તો જુઓ તલ ફૂટી રહ્યા છે, એટલી વાર માટે મેં તેને ધીમા ગેસ પર શેકી લીધા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, સેજ હલાવી લઈએ ફરીથી અને આ બધા જ મસાલાને અલગ લઈ લઈએ જેથી તે ઠંડા થતા થાય. પછી એ જ કડાઈની અંદર આપણે તીખો ટેસ્ટ આપવો છે એટલે મેં બે સૂકા મરચાંને બી કાઢીને ઉમેર્યા છે. હવે તેને ધીમા ગેસ પર જ શેકવાના છે. તો અડધી મિનિટ સુધી આપણે શેકીએ એટલે મરચાં છે ગરમ થઈને તેનું મોઇશ્ચર દૂર થાય છે અને ક્રિસ્પી બને છે. તો તેને પણ ઠંડા થવા માટે મૂકીએ. ત્યાર પછી મેથી લીધી છે. તો અહીં મેથી છે ને એને મેં ધોઈ લીધી છે સરસ રીતે અને વજનમાં જોઈએ તો સો ગ્રામ હતી. અને જો કદાચ ખબર ન પડે કે મેથી કેટલી ઉમેરવી તો એક ઘરની જ વાટકી મેં લીધી છે અને તેમાં ભરી છે મેથી, એટલે જુઓ એક કપ જેટલી થઈ છે. તો એક કપ જેટલી મેથીનો ઉપયોગ આપણે કરવાનો છે. સાથે જ આપણે એ જ કડાઈની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘી ન લ્યો તો તેલ પણ ચાલે. અડધી ચમચી પ્રમાણે હળદર અને અડધી નાની ચમચી પ્રમાણે હિંગ લેવાની છે. સાથે જે મેથી છે તેને ઉમેરી દઈએ. તો હવે આ મેથી છે ને એને આપણે ઝડપથી ચડે એ માટે અડધી ચમચી મીઠું પણ ઉમેરી દેવાનું છે. તો ધીમા ગેસ પર જ આ મેથીને શેકવાની છે. તો ઘી સાથે મેથી શેકાવાની સુગંધ એટલી સરસ આવે છે અને આ ટેસ્ટ જ છે મસાલેદાર જે નમકપારા છે એનો ટેસ્ટ છે એને વધારે ચડિયાતો બનાવે છે. તો જુઓ બે મિનિટ થાય ને એટલે મેથી છે એ એકદમ સરસ જુઓ લચકા જેવી થઈ ગઈ છે, એકદમ ગળી ગઈ છે. તો આ મેથી બે જ મિનિટમાં સરસ એવી આવી લચકો થઈ જાય ને ત્યાં સુધી જ આપણે તેને રોસ્ટ કરવાની છે, ઓવરકુક કરવાની નથી. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તેને એકદમ ઠંડી થવા માટે સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધી જો મસાલા છે એ પણ ઠંડા થઈ ગયા છે. હવે તેને ગ્રાઇન્ડ કરી લીધા છે, પણ થોડાક બરછટ રાખવાના છે, એકદમ આમ ભૂકા જેવો પાવડર નથી કરી નાખવાનો. અને ફ્રેન્ડ્સ, રેસીપી ગમે ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જુઓ મેં સે તેને કણીવાળા રાખ્યા છે, જેનો સ્વાદ છે ને આ નમકપારામાં ખૂબ જ સરસ આવે છે, એટલે ચોક્કસ થોડો કણીવાળો જ રાખજો આ મસાલો. ત્યાર પછી જુઓ જે મેથી છે ને ઠંડી થઈ ગઈ છે, તેમાંથી પાણી પણ દૂર થયું છે, કેમ કે આપણે તેને એકદમ કૂક નથી કરી અને સાથે ઘી પણ થોડું છૂટું રહ્યું છે. તો એકદમ સરસ તેનું પાણી અને ઘી કાઢીને મિક્સર જારમાં ઉમેરી દીધી છે. હવે તેને જુઓ થોડું પલ્સ મોડ પર અને થોડુંક ફાસ્ટ કરીને મેં તેને સરસ એવી ગ્રાઇન્ડ કરી લીધી છે. અને ગ્રાઇન્ડ કરેલી મેથી આપણે એક વાસણમાં લઈ લેવાની છે આ રીતે.
અને બધી જ લઈ લેવાની છે. જો આવી રીતે એકદમ સરસ જારને ક્લીન કરી લેવાનું છે. ત્યાર પછી મસાલો જે આપણે ગ્રાઇન્ડ કર્યો હતો તે ઉમેરી દઈએ. સાથે આપણે જે ઘી અને પાણી મેથીમાંથી અલગ થયું છે તે પણ સાથે ઉમેરી દેવાનું છે. અને હવે જુઓ, અહીં છે ને આપણે મેંદો લેવાનો છે. તમે મેંદો ન લેવા માગતા હોય અને હેલ્ધી બનાવવા માગતા હોય તો રોટલીનો ઝીણો લોટ પણ લઈ શકો છો. મેં અહીં મેંદો લીધો છે, કેમ કે બહાર જેવો જો ટેસ્ટ તમારે ઘરે લાવવો હોય તો મેંદામાંથી વધારે namkeen સરસ બનતું હોય છે, બસ એ જ રીઝન છે અહીં. તો બે કપ જેટલો ઘરની જ વાટકી પ્રમાણે મેં મેંદો લીધો છે, તો તેને ચાળી લીધો છે. ચાળીને ઉપયોગમાં લેશું. ત્યાર પછી હવે આપણે મેથીને ઘી સાથે શેકી હતી ને એટલે કોઈ મોણ નથી ઉમેરવાની જરૂર પડતી. અને જો આવું હળવું સરસ એવી મુઠ્ઠી વળી જાય ને એવું મોણ થઈ જાય છે. કદાચ એમ લાગે કે મુઠ્ઠી નથી વળતી તો પછી એકાદ ચમચી નાખવાનું, બાકી જરૂર પડશે નહીં. તો સરસ એવું મોણ થઈ ગયું છે ને બધું મિક્સ થઈ જતાં હવે પાણી મેં એક વાટકી લીધું છે. તો જે વાટકીથી લોટ લીધો ને એ જ વાટકીથી પાણી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે લોટ બાંધવાનો છે. અને હંમેશા આપણે ધ્યાન રાખીએ કે લોટ બાંધીએ ને ત્યારે ક્યારેય વધારે પડતું પાણી ન પડે એનું ધ્યાન રાખવાનું છે. જેમ જરૂર પડે એમ આપણે પાણી નાખતા જઈએ તો પરફેક્ટ લોટ બંધાતો હોય છે. તો જો આ રીતે લોટ સરસ એવો બાંધી લીધો છે અને આવો સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે, કઠણ નથી બાંધી દેવાનો, થોડોક સોફ્ટ રાખવાનો છે. ત્યાર પછી ફરીથી આપણે થોડા ઘીના ટીપા ઉમેરીને લોટને સરસ રીતે મસળી લેવાનો છે. ખૂબ સરસ એવા આ નમકપારા બને છે. ખરેખર તમે આમ રેડીમેડ લાવ્યા હોય ને એવો ટેસ્ટ આવશે. અહીં મેથીનો ટેસ્ટ જેટલો સરસ આવે છે, જબરજસ્ત. ત્યાર પછી લોટ બંધાઈ ગયો છે અને જુઓ અડધા કપ જેટલું જ પાણી જોયું છે અને કદાચ તમારે એકથી બે ચમચી ઉપર જોઈ શકે છે. ત્યાર પછી ઢાંકી દઈએ અને તેને રેસ્ટ આપીએ દસ મિનિટ માટે, તો એકદમ સરસ લોટ છે એ કૂણવાઈ જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ ઉપર જુઓ તમે સફેદ સફેદ ડોટ દેખાય છે, એટલે કે લોટ પરફેક્ટ સેટ થઈ ગયો છે. તેને બરાબરનો સેટ થવા માટેનો ટાઈમ મળ્યો છે. હવે લોટને સરસ એવો મસળી લેવાનો છે અને સોફ્ટ બનાવવાનો છે. તો આ રીતે જ્યારે લોટ મસળાઈ જાય ત્યાર પછી બાંધેલા લોટનો થોડોક ભાગ હાથમાં લઈને ગોળ લુવું કરી લેવાનું છે. જો આ પ્રમાણે લુવું કરવાનું છે અને હવે આપણે તેને વણવાનું છે. તો વણવામાં પણ ખાસ ધ્યાન રાખશું. જો જાડું વણી લઈએ ને તો શક્કરપારા છે ને ઢીલા રહી જાય છે, એટલે આપણે પતલું વણવાનું છે. રોટલી કેવી પાતળી કરીએ બસ એવું જ તેને વણી લેવાનું છે. અને કદાચ જો વણતા વણતા નીચે ચોટે તો સેજ તેલ લગાવી લેવાનું. બાકી અહીં લોટ જ એટલો સરસ પરફેક્ટ બંધાય છે ને તો તેલ લગાવવાની પણ જરૂર પડતી નથી. અને આ રીતે જો એકદમ પાતળું વણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે છે ને આ લોટને થેપલા તરીકે પણ ઉપયોગ કરી શકો છો. બસ થોડાક અજમા નાખી દેજો અને બે ચમચી દહીં નાખી દેજો. જો આટલું પતલું આપણે તેને વણવાનું છે, જાડું રાખવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખશું. અને હવે છે ને એકદમ સરસ તેને કટ આપવાના છે કે જેનાથી આપણા નમકપારા એકદમ મસ્ત દેખાતા હોય છે. તો જો આ રીતે તમે નમકપારા પણ બનાવી શકો, નાની નાની પૂરી પણ બનાવી શકો છો અને રેક્ટેંગલ શેપ પણ આપી શકો, કોઈ પણ શેપ આપી શકો. જો એટલી જાડાઈ મેં તેની રાખી છે, તમે જોઈ શકો છો. મેં થોડોક ડાયમંડ શેપ આપ્યો છે. પછી ગરમ તેલમાં થોડોક લોટનો ટુકડો નાખો, એટલે જો તેલ આટલું ગરમ હોવું જોઈએ, થોડુંક વાર રહીને તરત જ ઉપર આવી જવું જોઈએ. આવું તેલ રાખશો એટલે તમારા નમકપારા છે એકદમ સરસ તળાશે.
તો આ રીતે તમે જોઈ શકો છો કે જેવા તમે તેલમાં નાખો એટલે તરત જ ઉપર આવે છે, પરંતુ વધારે તેલ ગરમ ન હોવું જોઈએ કે શક્કરપારા ઉમેરતાની સાથે અંદર કાચા રહીને બહાર લાલ થઈ જાય. તો આ રીતે તેને તમે બે મિનિટ તળશો ને મીડિયમથી ફાસ્ટ ગેસ પર, એટલે સરસ એવો ખખડવાનો અવાજ આવશે, એટલે એકદમ સરસ તૈયાર થઈ જશે તમારા તળેલા શક્કરપારા. જો આ રીતે મેં બેથી ત્રણ બેચમાં તેને તળ્યા છે અને આ શક્કરપારાને તમે ચા સાથે ખાઓ ને તો ખૂબ મજા પડે. સાંજના સમયમાં અથવા તો સવારે બ્રેકફાસ્ટમાં ખાઈ શકો છો. રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરી દેજો.